નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં રુદ્ર સોની નામના ભાઈનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ રમેલમાં એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો તમને પણ તેમને ગાયેલું આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ ભાઈએ ગાયું કેવું ગીત.
હગ પણ નહીં જાય, આતમ વાલું હશે એની ઓળખોણ નહીં જાય. જતા રહેશે જન મારા, હગ પણ નહીં જાય, આતમ વાલું હશે એની ઓળખોણ નહીં જાય. આખું આખું વારી જઉં મેલડીના એક વેણ માટે.